કયા મુદ્દા લઈને આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે?
આજરોજ એનએસયુઆઈ દ્વારા એમ એમએસ યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે રજૂઆત કરવામાં આવી, આવેદનપત્ર આપવામાં આવ્યું. કારણ કે તમે જોશો કે પ્રથમ વર્ષ જે રીતે ચાલુ થઈ ગયા છે કોલેજમાં અને સાથે સાથે પ્રથમ વર્ષના અભ્યાસ દરેક ફેકલ્ટીમાં ચાલુ થઈ ગયા છે. બીકોમની વાત કરો, બીબીએની વાત કરો, બીસીએની વાત કરો કે બીએસસીની વાત કરો, તમામ ફેકલ્ટીમાં અભ્યાસ ચાલુ થઈ ગયા છે, પરંતુ હજી સુધી વિદ્યાર્થીઓના પીઆરએન નંબર જનરેટ નથી થયા. ક્યાંક ને ક્યાંક જોશો કે બીબીએનો પણ અભ્યાસ ચાલુ થયા આજે એક મહિનો થઈ ગયો છે, પરંતુ વિદ્યાર્થીઓ પાસે તેઓના પીઆરએન નંબર જનરેટ નથી થયા, એના કારણે I card પણ નથી. ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓ એટલા મૂંઝવાઈ ગયા છે કે તેઓના સબ્જેક્ટ સિલેક્શનની પ્રોસેસ પણ ઓનલાઈન ચાલુ થઈ ગઈ છે, લોગિન નથી થતું, તેના કારણે તેઓ પોતાનું સબ્જેક્ટ સિલેક્શન નથી કરી રહ્યા. એટલે આ કારણથી અમે આ એનએસયુઆઈ દ્વારા જે છે આજે હેડ ઓફિસ ખાતે રજૂઆત કરવામાં આવી કે વિદ્યાર્થીઓના જે પીઆરએન નંબર છે તે વહેલીમાં વહેલી તકે જનરેટ કરવામાં આવે.
શું નામ તારું?
રોય તેજસ, ઉપપ્રમુખ, વડોદરા શહેર એનએસયુઆઈ.
હાય રે મેનેજમેન્ટ, જનરેટ કરો, જનરેટ કરો, જનરેટ કરો, જનરેટ કરો. હાય રે મેનેજમેન્ટ, જનરેટ કરો, જનરેટ કરો, જનરેટ કરો, જનરેટ કરો. મેનેજમેન્ટ, छात्रों के सम्मान में जनरेट करो, जनरेट करो।
એ પણ આપણે જો તો એક મહિનાથી ચાલુ થઈ ગયું છે, એક મહિના જેવું થઈ ગયું છે. બીબીએના ફર્સ્ટ યરના લેક્ચર ચાલુ થઈ ગયા, હજુ સુધી છોકરાઓના પીઆરએન નંબર જનરેટ નથી થયા, છોકરાઓ પાસે I card નથી હજુ સુધી, છોકરાઓ હેરાન થઈ ગયા છે. અને આપણે જ્યારે વિદ્યાર્થી લોગિનની એપ લોન્ચ કરી દીધી, હવે
કરો.
થોડું પાછળ.